હા હા.
વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ ગત બાવીસ એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં જે નાપાક કૃત્ય કર્યું છે અને એ કાયરતાભર્યું કામ કર્યું છે, જેમાં ભારતીય અઠ્યાવીસ જેટલા નાગરિકો શહીદ થયા છે અને એ દુઃખદ ઘટનામાં અમે તેમના સહભાગી બનીએ છીએ. તેના વળતા જવાબમાં ગત રોજ રાત્રિના ભારતીય સેનાએ પાકિસ્તાનના પીઓકે ઉપર જે એર સ્ટ્રાઇક કરી છે, કે જેને ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે, તે ખૂબ બિરદાવવા લાયક છે અને અમે આ ભારતીય સેનાના કાર્યને ખૂબ બિરદાવીએ છીએ. સાથે સાથે ડભોઈ તાઈવાગાના રહીશો આ ભારતીય સેનાની પ્રક્રિયા ઉપર અને આ કામ ઉપર અને આ એક બહાદુરીના કામ ઉપર શું કહી રહ્યા છે તે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીએ.
બાવીસ તારીખે જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો હતો, તેમાં અઠ્ઠાવીસ જણા શહીદ થયા હતા, બરાબર. એની અંદર મતલબમાં આપણે જે પાકિસ્તાનને વળતો જવાબ આપ્યો છે, બરાબર, એમાં અમે પાકિસ્તાનને ઉપર જે આપણે વળતો જવાબ આપે એની અમે સાથે જ છીએ ને હજુ મતલબમાં એના કરતાં ખતરનાક હુમલા કરી ને એને જવાબ આપી ને એમને સીધા દોર કરી નાખવા જોઈએ, આવી અમારી એ છે. ને અમે સેનાની સેનાની સાથે બી છે, સૈનિકોની સાથે બી અમે છે, આર્મી સાથે છે, આટલું કહીશું.
આપનો પરિચય?
જમાલભાઈ ભાટપુરવાલા, રહેવાસી લીમડી મસ્જિદ, તાઈવાગા.
રહેવાસી?
કાશ્મીરના પહેલગામની અંદર બાવીસ એપ્રિલે આતંકવાદીએ જે નિર્દોષ લોકો ઉપર હુમલો કર્યો, એની અંદર ભારતીય નાગરિકો અઠ્યાવીસ લોકોની જે જાન ગઈ, એની જવાબી કાર્યવાહીની અંદર ભારતીય વાયુસેનાએ જે પાકિસ્તાનના પીઓકે ઉપર એર સ્ટ્રાઇક કરી છે, એને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને આવનારા સમયની અંદર પાકિસ્તાનની પેઢી એ યાદ રાખે એવો સબક આ ભારતીય સેના એમને શીખવાડે. અમે એમની સાથે છે અને એમના કાર્યને અમે બિરદાવીએ છીએ.
આપનું નામ?
નૂર મોહમ્મદ અબ્દુલભાઈ વગઈવાલા.
ડભોઈ મુસ્લિમ સમાજ તરફથી હું જ્યાં આતંકવાદી હુમલો પહેલગામ ઉપર જે કરેલો છે અને જે ઓગણ ઓગણત્રીસ આપણા ભારતીયોના જે જીવ ગુમાવ્યા છે આતંકવાદી હુમલામાં, એ અમને સખત દુઃખની લાગણી છે અને જે થયું છે એ ખરેખર ખોટું થયું છે અને અમે ભારતની સાથે જ છીએ, એમની જોડે જ છે અને જ્યારે જ્યારે જરૂર પડે તો અમે એમને સાથ સહકારમાં સાથે રહીશું. અને જે ગઈકાલે જે એમને ભારત ભારતની સેનાએ આપણી જે પોક ઉપર જે એર સ્ટ્રાઇક કરી છે અને જે એમને પાઠ ભણાવ્યો છે એ ખરેખર બહુ સારું કામ કર્યું છે અને હજુ એમને બીજું પાઠ ભણાવવાની જરૂર છે અને આવનારી પેઢીઓના પેઢીઓ એમને એવી પાઠ ભણાવો કે જે આવતી પેઢીઓમાં બી એમ ભારત ભારતના અંદર જે આતંકવાદી કૃત્ય કરવાનું નામ ના લે. અને જ્યારે જ્યારે જરૂર પડશે અમે મુસ્લિમ સમાજમાં બધા આપણા ભારત દેશ તરફથી છીએ.
આપનું નામ?
મુસ્તાકભાઈ શેઠવાળા.